ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે અગિયારમું પ્રકરણ ચોપડીની અંદર જોઈ ગયા. તો આજે આપણે ગણિત ગમ્મતની સ્વાધ્યાયપોથીમાં શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમ્મતની સ્વાધ્યાયપોથી કાઢો, પાના નંબર એકસો ને પંચ્યાસી. આજે આપણે પાછળ એકડ એકાવન, જે અહીંયા તમને શબ્દ, અંકમાં અને ગણતરીમાં આપ્યા છે. તો તમારે આ જે પાછળ એકડ એકાવનથી છે તે તમારે તમારી નોટબુકમાં અંક અને શબ્દમાં પાંચ પાંચ વાર લખવાના રહેશે. તો આપણે શરૂઆત કરીએ. જો અહીંયા તમને પાંચ દશક એક એકમ બરાબર એકાવન, પાંચ દશક બે એકમ બરાબર બાવન, પાંચ દશક ત્રણ એકમ બરાબર ત્રેપન, પાંચ દશક ચાર એકમ બરાબર ચોપન, પાંચ દશક પાંચ એકમ બરાબર પંચાવન, પાંચ દશક છ એકમ બરાબર છપ્પન, પાંચ દશક સાત એકમ બરાબર સત્યાવન, પાંચ દશક પાંચ આઠ એકમ બરાબર અઠ્ઠાવન, પાંચ દશક નવ એકમ બરાબર ઓગણસાઠ અને છ દશક એટલે સાઠ. તો અહીંયા તમને શબ્દ અને અંકમાં આપ્યા છે. ચાલો આપણે પાંચર એકર એકાવનથી સાત સુધીના એકડા બોલીશું. પાંચર એકર એકાવન, પાંચર બગર બાવન, પાંચર તગર ત્રેપન, પાંચર ચોગર ચોપન, બંને પાંચરા પંચાવન, પાંચર છગર છપ્પન, પાંચર સાતર સત્તાવન, પાંચર આઠર અઠ્ઠાવન, પાંચર નવર ઓગણસાઠ, છગરે ને મીંડે સાઠ. અહીંયા તમને બીજી રીત પણ એક આપી છે. પચાસ વત્તા એક, જો પચાસ વત્તા એક બરાબર એકાવન, પચાસ વત્તા બે બરાબર બાવન, પચાસ વત્તા ત્રણ બરાબર ત્રેપન, પચાસ વત્તા ચાર બરાબર ચોપન, પચાસ વત્તા પાંચ બરાબર પંચાવન, પચાસ વત્તા છ બરાબર છપ્પન, પચાસ વત્તા સાત બરાબર સત્તાવન, પચાસ વત્તા આઠ બરાબર અઠ્ઠાવન, પચાસ વત્તા નવ બરાબર ઓગણસાઠ અને છ દશક એટલે કે પચાસ વત્તા દસ બરાબર સાઠ. આગળ જોઈએ અહીંયા એકાવનથી સાહીઠ સુધીની સંખ્યા લખો. તો અહીંયા તમારે એકાવનથી સાહીઠ જે ઉપર તમને તૂટક તૂટક રેખામાં આપી છે તેને તમારે પેન્સિલ ફેરવીને પૂર્ણ કરવાનું છે.
અને નીચે તમારે એકાવનથી સાઠ સુધીના એકડા લખવાના છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ જાતે લખવા. એવી જ રીતે નીચે પણ વાંચો અને લખો, એમાં પણ તમારે એવું જ કરવાનું છે. પચાસ વત્તા એક એટલે તમારે અહીંયા શું લખવાનું છે? પચાસ વત્તા એક બરાબર એકાવન. આ રીતે તમારે અહીંયા પણ પચાસ વત્તા બે બરાબર બાવન, પચાસ વત્તા ત્રણ બરાબર ત્રેપન, પચાસ વત્તા ચાર બરાબર ચોપન, પચાસ વત્તા પાંચ બરાબર પંચાવન, પચાસ વત્તા છ બરાબર છપ્પન, પચાસ વત્તા સાત બરાબર સત્તાવન, પચાસ વત્તા આઠ બરાબર અઠ્ઠાવન, પચાસ વત્તા નવ બરાબર ઓગણસાઠ ને પચાસ વત્તા દસ બરાબર સાઠ. ચાલો, એના પછી પણ તમારે જોઈ જોઈને જ લખવાનું છે. પાંચ દશક અને બે એકમ બરાબર બાવન, પાંચ દશક અને ત્રણ એકમ બરાબર ત્રેપન, પાંચ દશક અને સાત એકમ બરાબર સત્તાવન, પાંચ દશક અને આઠ એકમ બરાબર અઠ્ઠાવન, છ દશક બરાબર સાઠ. આ તમારે જોઈ જોઈને લખવાનું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ સરસ અક્ષરે અહીંયા લખવું. જોડકા જોડો. જો અહીંયા આગળ આપણે જોઈ ગયા તેમ પચાસ વત્તા સાત બરાબર કેટલા થશે? તો સત્તાવન. એટલે આપણે સત્તાવન સાથે જોડકું જોડીશું. પચાસ વત્તા સાત બરાબર સત્તાવન. ચાલો, પચાસ વત્તા એક બરાબર કેટલા થશે? તો એકાવન. એટલે આપણે એની સાથે જોડકું જોડીશું. પચાસ વત્તા પાંચ બરાબર કેટલા થશે? તો પંચાવન. એટલે આપણે એની સાથે જોડકું જોડીશું. પચાસ વત્તા નવ બરાબર ઓગણસાઠ. ચાલો, હવે ઓગણસાઠને અહીંયા આગળ આપણે કઈ રીતે લખાય? તો કે પાંચ દશક અને નવ એકમ. તો આપણે પાંચ દશક અને નવ એકમ સાથે જોડકું જોડીશું. ચોપન એટલે પાંચ દશક અને ચાર એકમ. પંચાવન એટલે પાંચ દશક અને પાંચ એકમ. છપ્પન એટલે પાંચ દશક અને છ એકમ. ચલો, દરેક વિદ્યાર્થી મિત્રોના અહીંયા સુધીના જોડકા જોડાઈ ગયા. આગળ જોઈએ હવે આપણે ખૂટતી સંખ્યાઓ લખો. તો ખૂટતી સંખ્યામાં આપણે અહીંયા આગળ મેં તમને આગળ શીખવાડ્યું તેમ પાછળ એકર એકાવન આપણને આપ્યા છે, તો કઈ આવશે? પાછળ બગર બાવન, પાછળ તગડ ત્રેપન, ચોપન આપ્યા છે એટલે અહીંયા પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાઠ. ચાલો, અહીંયા પાછું એકાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન છે એટલે સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ. ચાલો, પાછું એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ.
ચાલો, અહીંયા સુધીનું આપણે એકાવનથી સાત સુધીની ખૂટતી સંખ્યા લખી નાખી. આગળ જોઈએ હવે આપણે સૌથી મોટી સંખ્યા ઉપર ગોલ કરો. ચાલો, આમાં સૌથી મોટી સંખ્યા કઈ છે તો શોધી નાખો આપણે. સૌથી મોટી અઠ્ઠાવન, બાવન અને પંચાવન. તો આમાં કોણ છે સૌથી મોટા? તો અઠ્ઠાવન, એટલે આપણે અઠ્ઠાવન પર ગોલ કરીશું. એકાવન, ચોપન અને ત્રેપન, તો તેમાં ચોપન મોટા છે એટલે આપણે ચોપન પર ગોલ કરીશું. ઓગણસાઠ, સાઠ અને છપ્પન, તો એમાં સૌથી મોટા કોણ છે? તો સાત, એટલે આપણે સાતની ઉપર ગોલ કરીશું. સત્તાવન, એકાવન અને ચોપન, તો એમાં સૌથી મોટું કોણ છે? સત્તાવન, એટલે આપણે સત્તાવનની ઉપર ગોળ કરીશું. ચાલો, હવે અહીંયા છે સૌથી નાની સંખ્યા ઉપર ત્રિકોણ કરો. સૌથી જે નાની સંખ્યા હોય તેના પર આપણે ત્રિકોણ કરવાનું છે. તો ત્રેપન, છપ્પન અને સાઠ, તો તેમાં સૌથી નાની સંખ્યા કઈ છે? તો તેમાં સૌથી નાની સંખ્યા ત્રેપન છે, એટલે આપણે ત્રેપન પર શું કરવાનું છે? ત્રિકોણ. ચાલો, એકાવન, બાવન અને ત્રેપન, તો તેમાં એકાવન સૌથી નાના છે એટલે આપણે એકાવનની ઉપર ત્રિકોણ કરીશું. સત્તાવન, અઠ્ઠાવન અને ઓગણસાઠ, તો આપણે સત્તાવનની ઉપર ત્રિકોણ કરીશું. બાવન, ચોપન અને છપ્પન, તો આપણે બાવનની ઉપર ત્રિકોણ કરીશું. તરત પછીની સંખ્યા લખો. તો તરત પછીની સંખ્યા છે ચોપન, પછી શું આવશે? તો પંચાવન. ઓગણસાઠ પછી સાઠ, છપ્પન પછી સત્તાવન. ચાલો, એકાવન પછી શું આવશે અહીંયા? તો આપણે એકાવન પછી અહીંયા લખીશું બાવન, અઠ્ઠાવન પછી ઓગણસાઠ. તરત પહેલાંની સંખ્યા લખો. ચાલો, હવે આપણે અહીંયા પહેલાંની સંખ્યા લખવાની છે. તો ત્રેપનની આગળ શું આવશે? તો ત્રેપનની આગળ પાંચર બગર બાવન. ચાલો, પંચાવનની આગળ શું આવશે? તો પાંચર ચોગર ચોપન. અઠ્ઠાવનની આગળ શું આવશે? તો પાંચર સાતર સત્તાવન. સત્તાવનની આગળ શું આવશે? તો છપ્પન. બાવનની આગળ શું આવશે? એકાવન. ચાલો, વચ્ચેની સંખ્યા લખો. શું કરવાનું છે હવે આપણે? વચ્ચેની સંખ્યા લખવાની છે. તો વચ્ચેની સંખ્યા આપણે લખીએ તો પંચાવન અને સત્તાવનની વચ્ચે કઈ સંખ્યા આવશે? તો છપ્પન. બાવન, ત્રેપન, ચોપન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, ચોપન, પંચાવન, છપ્પન. ચાલો, દરેક જણનું અહીંયા સુધીનું લખાઈ ગયું. સરસ. તો ચાલો આપણે હવે આગળ જોઈએ.
આગળ આપણને છગર એકર એકસઠ વાળું આપ્યું છે, જેવી રીતે આપણે આગળ શીખી ગયા તેમ. છ દશક એક એકમ બરાબર એકસઠ, છ દશક બે એકમ બરાબર બાસઠ, છ દશક ત્રણ એકમ બરાબર ત્રેસઠ, છ દશક ચાર એકમ બરાબર ચોસઠ, છ દશક પાંચ એકમ બરાબર પાંસઠ, છ દશક છ એકમ બરાબર છાસઠ, છ દશક સાત એકમ બરાબર સડસઠ, છ દશક આઠ એકમ બરાબર અડસઠ, છ દશક નવ એકમ બરાબર ઓગણસિત્તેર, સાત દશક એટલે સિત્તેર. એવી જ રીતે અહીંયા ગાડી સાહીઠ વત્તા એક બરાબર એકસઠ, સાહીઠ વત્તા બે બરાબર બાસઠ, સાહીઠ વત્તા ત્રણ બરાબર ત્રેસઠ, સાહીઠ વત્તા ચાર બરાબર ચોસઠ, સાહીઠ વત્તા પાંચ બરાબર પાંસઠ, સાહીઠ વત્તા છ બરાબર છાસઠ, સાહીઠ વત્તા સાત બરાબર સડસઠ, સાહીઠ વત્તા આઠ બરાબર અડસઠ, સાહીઠ વત્તા નવ બરાબર ઓગણસિત્તેર અને સાહીઠ વત્તા દસ બરાબર સિત્તેર. એ હવે એકડા બોલીશું આપણે. છ ઘર એકર એકસઠ, છ ઘર બગર બાસઠ, છ ઘર તગર ત્રેસઠ, છ ઘર ચોગર ચોસઠ, છ ઘર પાંચર પાંસઠ, બંને છગડા છાસઠ, છ ઘર સાતર સડસઠ, છ ઘર આઠર અડસઠ, છ ઘર નવર ઓગણસિત્તેર, સાત રે ને મીંડે સિત્તેર. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ પોતાની નોટબુકની અંદર એકસઠથી સિત્તેર એ પણ તમારી નોટબુકમાં શબ્દ અને અંકમાં પાંચ પાંચ વાર લખવાનું રહેશે અને મોરે કરવાના રહેશે. તો હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.